એક તો લાઇટ બિલ ઓલરેડી બહુ વધારે લાગતા હતા અને એમાં સ્માર્ટ મીટરે બિલમાં વધારો કર્યો. અત્યારે આવી ચર્ચાએ સોશિયલ મીડિયામાં જોર પકડ્યું છે. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલના શબ્દોમાં વાતની શરૂઆત કરું તો લોકોને લૂંટવાનો કારસો છે. ચૂંટણી પહેલા Smart meter કેમ ના લગાવ્યા? સ્માર્ટ મીટરના નામે ભાજપ જે કરે છે તે પણ જનતા ઉપર બોજો છે. વસ્તુ લીધા પહેલા જીએસટી ભરવા જેવી વાત આ સ્માર્ટ મીટરમાં છે. અત્યારે વિરોધનો સૂર આ વિષય માટે વધતો જઈ રહ્યો છે. ગુજરાતમાં ઉર્જા વિભાગે હાલમાં પાયલટ પ્રોજેક્ટ હેઠળ દરેક જગ્યાએ જૂના મીટરની જગ્યા હવે નવા સ્માર્ટ મીટરને આપવામાં આવી રહી છે. પણ આ મીટર ઘણા લોકોને ન ગમ્યા હોય તેવી રીતે પાયલટ પ્રોજેક્ટની કામગીરી વચ્ચે સુરત, વડોદરા, rajkot સહિતના શહેરોમાંથી લોકોએ જાત જાતના કારણો આપીને આ સ્માર્ટ મીટરનો વિરોધ શરૂ કર્યો છે. લોકોનો વિરોધ વધતા હાલમાં Smart meter નાખવાની કામગીરી પર પણ બ્રેક મારી દેવાઈ છે. જોકે આ બંને મીટર વચ્ચે ધરખમ પરિવર્તન છે અને કદાચ એ પરિવર્તનથી લોકો એવું માને છે કે બિલ વધારે આવશે. પણ હવે આ બંને વચ્ચેનો તફાવત શું છે? તો પહેલાં પ્રીપેડ Smart meter એટલે હાલના વીજ મીટરની જેમ જ વીજળીનો વપરાશ નોંધતું એક મીટર છે. આ Smart meter વીજળીના વપરાશની સચોટ માહિતી વધુ સ્પષ્ટતા સાથે આપે છે. Smart meter ટુ વે કોમ્યુનિકેશનની વિશેષતા પણ ધરાવે છે. પહેલા મીટરમાં વપરાશ બાદ આપણે બિલ ભરતા હતા, પણ આ મીટરમાં તમારે વપરાશ પહેલાં બિલ આપવાનું રહેશે. સાથે જ આ મીટરમાં કોઈ મીટર રીડિંગની જરૂરિયાત નથી રહેતી અને તમે તમારા રોજિંદા વપરાશ વિશે પણ જાણી શકો છો. જોકે આ Smart meter વર્ક કેવી રીતે કરે છે? તો તેમાં તમારે ફોનની જેમ જ રિચાર્જ કરાવવાનું રહેશે અને જો એ અમાઉન્ટ ઉપર જશે તો પણ વીજળી કાપવામાં આવશે નહીં. ગ્રાહકને 5 દિવસનો ગ્રેસ પીરિયડ પણ આપવામાં આવશે અને ત્યારબાદ વીજળી કાપવામાં આવશે. જોકે હાલ સ્માર્ટ મીટરને લઈને નવી માહિતી પણ સામે આવી છે. પણ Smart meter માટે તમે શું કહેવા માંગો છો એ કમેન્ટમાં જણાવજો.